કે મોતીઓ છે અત્યારે આપણે અહીંયા છે નહીં, એ હાલ્યો ગયો છે ક્યાં? બકના વિભાગની અંદર. કારણ કે પૂનમભાઈ આરામથી બેઠી છે. કેમ લાગે? જબર લાગે છે ને રાણી? કેમ પણ ફૂલ ફેમિલી એક સાથે ઊભી થઈ. ફોટા યાર તોડી નાખે એવા. આ ફોટો તો જુઓ તમે, ઘટી નહીં હું કાંઈ આમાં તો. આમ ને આમ માતાજી તું ત્યાં પરફોર્મ કર ને તો કોઈ આમ ન થાય, આમ જ કહે બધા. જે ગુજરાતભરમાંથી વીસ ગાયો રૂપની અંદર સિલેક્ટ કરવાની છે, એની અંદર શું આપણે આ ધોર આવી જાય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા Ok Report હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે પાંજરાપોરથી અને એમાં પણ ઓપરેશન થિયેટરની અંદર, હોસ્પિટલની અંદરથી કરી છે. હોસ્પિટલની અંદરથી, બરાબર. બધું સુમસાન પડ્યું છે. એનું કારણ એ છે કે શિયાળો ભરપૂર રીતે ભરપૂર રીતે છે, એની હું કહેર વરસાવે છે, બરાબર. અને એવી ઠંડી પડે છે કે આમ આમ પંખાની તો સાપ આમ આમ શું કહેવાય, જો અહીંયા છે ને આ પંખાની સાપ છે, બરાબર. ધૂળ ચડી ગઈ એની ઉપર, ધૂળ. એટલી બધી ઠંડી પડે છે અત્યારે તો. એટલે પંખા પંખાને બધું પડ્યું છે બંધ અહીંયા હોસ્પિટલની અંદર. અને હવે ખોલીએ આપણે સ્ટુડિયોનો ગેટ. આવી રીતે સ્ટુડિયોનો ગેટ છે અને સ્ટુડિયોમાં બધું રમણ ભમણ પડ્યું છે. હમણાં શું છે, બધા માણસો આપણા જેમ તેમ બધું કરતા હતા. ખુરશી એક બાકી સહી સલામત પડી છે, બાકી ફરતે જ રમણ ભમણ થઈ ગયું છે. પણ કોઈ વાંધો નહીં, આપણે એ કોઈ ચિંતા નથી. ખુરશી સહી સલામત હોય એટલે બસ. અને બાકી ઘણા દિવસથી છે બે ત્રણ બે ત્રણ મિત્રો છે કોમેન્ટ કરતા હોય છે મોતિયાની, તો હું એને જણાવી દઉં બધા મિત્રોને કે મોતિયો છે અત્યારે આપણે અહીંયા છે નહીં, એ હાલ્યો ગયો છે ક્યાં? બકના વિભાગની અંદર. કારણ કે અહીંયા એટલા બધા પશુ આપણે રાખી નહીં શકતા, બરાબર. એટલા માટે મોતિયો છે. પછી જે પોપટ એક નવો આવ્યો હતો, બરાબર, પોપટીયો જ્યાં આપણે ખેંગાર પર પોપટ મૂક્યો અને ત્યાંથી એક ત્યાંનો પોપટ છે અહીંયા આવ્યો હતો, એ પોપટ એ ગયો છે બકનાની અંદર, બરાબર. એટલા માટે હવે આપણે જ્યારે જઈશું બકનામાં ત્યારે હું તમને બતાવીશ મોતીઓ પોપટ બધાને, બરાબર. મોતીઓ ત્યાં જ છે, કારણ કે અહીંયા શું છે બધા પછી હેલ્ધી એનિમલ ઘણા બધા થઈ જાય પશુઓ, એટલા માટે અહીંયાથી પછી આપણે એને મૂકવા પડે બકના વિભાગની અંદર. બાકી આ બધા જે કોઈ નબળા ને કોઈ બીમાર ને, આમાં તો બીમાર ના હોય પણ આમાં વધારે પડતા નબળા હોય ને આમાંથી રિકવર થયા હોય એ બધા આની અંદર હોય, એટલા માટે મોતીઓને એ પણ આની અંદર હતા. મોતીઓ તો આપણે બહારેથી લઈ આવ્યા હતા, બરાબર. એમ જ રખડતો હતો અને આખો સારો હતો એટલા માટે આપણે લઈ આવ્યા હતા, પણ પાછો આપણે મૂક્યો છે એને બકના વિભાગની અંદર. જ્યારે આપણે જરૂર પડશે ત્યારે અહીંયા લઈ આવશું, નહીં તો ત્યાં ગાયો છે જ, એટલા માટે ત્યાં મૂક્યો છે, બરાબર. અને ત્યાં જાશું ત્યારે તમને બતાવશું. અને એના સિવાય મેન વાત તો હવે કરવાની છે મારે કે આઈસીએસ ગુજરાતના જે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે એની અંદર આપણે ત્રણ ફોર્મ ત્રણ ફોર્મ ભર્યા તો ખરી ત્યાંથી, બરાબર, આપણે આપણી ગૌશાળા છે ને આપણા થ્રુ, એના સિવાય એક ફોર્મ ભર્યું છે અને એ છે અહીંયા પાંજરાપોળનું પશુ છે, બરાબર ને? કયું હોય ખબર છે ને? ઓનલી ફોર ધોર. ધોરનું ફોર્મ આપણે ભર્યું છે, બરાબર. ધોરનું કાલે આપણે ફોર્મ ભરાયું. આપણે ભેગા હિતેશ છે, જે ભાઈ હિતેશભાઈ, એના નામ ઉપર ધોરનું આપણે ફોર્મ ભર્યું છે અને એવા ફોટા મૂક્યા છે, ઓહો હો હો, એવા વિડીયો ને ધોર તો આમ આમ શું છે, કલાકાર માણસ છે ને યાર, એટલે એ ફર્સ્ટ ક્લાસ ફોટાની પડાવતી હોય અને એ ફોટામાંથી પછી કાલે સ્પેશિયલ પાછો લેટેસ્ટ ફોટા પાડ્યા એના અને લેટેસ્ટ ફોટા પાડી અને પછી એ મોકલ્યા છે આપણે આઈસીએસ ગુજરાતની જે ટીમ છે એને. અને એ ફોટા કયા કયા છે, હિતેશ છે ગયો છે બારે બારે, બરાબર, આપણો જે ટીમ મેમ્બર છે એ જ એ આવે એના ફોનમાંથી ને એના થ્રુ જો ફોર્મ ભર્યું છે આપણે, એટલે આવે પછી હું તમને બતાવું કે કેવા કેવા ફોટા મૂક્યા. ભાઈ ભાઈ તોડી નાખે તોડી. એટલે જોઈએ છે શું થાય છે એ. આપણે એવી અપેક્ષા નથી, પણ હવે માણસો સુધી શું છે કે પહોંચે તો સારી વાત છે, કારણ કે ધોર પણ પોતાનામાં એક યુનિક છે. યુનિક એટલે ન પૂછો તમે એની વાત ને, એનું તે જ તો હા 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 ઘટે નહીં કાંઈ. કાલે ફોટા પડવામાં પણ મને એટલી મહેનત કરાવી એણે. એમાં એમાં છે ને પશુ, આ પશુ શું, આ આઈસીએસ ગુજરાતની અંદર એક એક છે, એક ફોલ્ડર એવું છે કે પશુ માલિકનો પશુ સાથે ફોટો, બરાબર ને, આવું એક નામ છે એની અંદર. એ ફોટો અમે લગભગ લગભગ બે કલાક મતલબ બખ્યા કે મહેનત કરી એમ, તો પણ ન પાડવા દીધો એટલે ન જ પાડવા દીધો. વિચાર કરો તમે, પશુ માલિક સાથે તો ફોટો નહીં જ. આ સાઈડથી પાડ્યો, સામેથી પાડ્યો, વીડિયો ઉતાર્યો, બરાબર, બધું કર્યું, પશુ માલિક સાથેનો એક ફોટો રહી ગયો અને આપણે એ એ ફોટા વગર છે ફોર્મ ભર્યું છે, બરાબર ને. હવે જોઈએ છે જે થાય તે, પણ હિતેશ આવે એટલે હું તમને બતાવીશ કે કેવા કેવા આપણે ફોટા ત્યાં મૂક્યા, કેવો વીડિયો મૂક્યો, બરાબર. એ અત્યારે અહીંયા છે નહીં, ગયો છે બારે, આવે એટલે આપણે જોઈએ. ધોરના ફોટા વિડીયોનો હજી કાંઈ મેળ આવ્યો નથી, ભાઈ આવ્યા નથી, બરાબર. અને હું આવી ગયો અહીંયા આપણી ગૌશાળાએ, અને આપણી ગૌશાળાએ ગાયો બધી શાંતિથી બેઠી છે. અહીંયા જો પૂનમભાઈ આરામથી બેઠી છે, કેમ લાગે? જબર લાગે છે ને, ઘટે કાંઈ? ગાયો બધી ફર્સ્ટ ક્લાસ રીતે છે, એ તડકો શેકે છે, બરાબર. અને હવે મારે આ બધાને નાખવાની છે નીણ, તો હું નીણ નાખી દઉં અને એની મોર આપણે ચેક કરી લઈએ રાણીને, કે રાણીને કાલે આપણે ઇન્જેક્શન આપ્યા, બરાબર, તો એનાથી એને કેટલી રાહત છે. રાહત પડી, મતલબ ફરક પડી ગયો છે, રાહત થઈ ગઈ છે, પણ છતાં હું તમને ચેકઆઉટ કરાવી દઉં, નહીંતર આમ બે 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 સમજો ને કે એક બે દિવસથી કાં બે ત્રણ દિવસથી છે આમ થોડુંક દૂધ પીવામાં અને હે બર ઓછું કરતી હતી, પણ આ તો એ આવો જ રતનને તો ધાવી ગઈ, પણ બાજુમાં મલીર જે પરીને ધાવે છે, પરી એ પણ આમ શું બધાને ધાવા દે, બરાબર, બધા વાસુડાને, એટલે પરીને ધાવી ભેગી.
હા જો બેઠી કપલેટ ઊભી થાલ રાણી, રાણી કેમ પણ ફૂલ ફેમિલી એક સાથે ઊભી થઈ. કાશીબાઈ, રાણીબાઈ અને આ બાજુ બાહોળબાઈ. આ રસ્તો જો મેળે હતી પણ રાણીને હવે એકદમ બરાબર થયો, કાંઈ ઘટે નહીં એમાં, આને તો કોઈ ફરક જ ના પડે. આ બાકી બોલાવા ઉપર ઊભી થઈ ગઈ છે. અને હવે મારે આ બધાને નાખવાની છે નીણ, તો હું નીણ નાખી દઉં. આમાં જો આ પાણો કર્યો હતી અંદર પડી જવાનો હવે તો પાણો, કારણ કે આ કોઈ છે પાણી ન પી જાય એટલા માટે ઈ સાઈડ છે આ બાજુના વાડાની અંદર આપણે રાખી છે જારી આડી, એટલે આ કોઈ પાણી પી ના શકે, એટલે એ હું બરાબર કરી નાખું. આ બધા નીણ નાખી દઉં એટલે આ બધા મંડે ખાવા. મિત્રો કાલની જેમ આજે પણ મેં નીણ કરવાનું કામ Ok Report કરી નાખ્યું ને મેં એટલા માટે કર્યું કે કાલે જે હર્ષદ ગોવાત્રી જોવા માટે ગયો હતો એ પસંદ આવી ગઈ, એટલા માટે આજે એ ભરવા ગયો છે. બરાબર, સેમ ટુ સેમ કાલ જોવા ગયા ને આજે ગયા ભરવા માટે હર્ષદભાઈ ત્યાં, એટલા માટે નીણ કરવાનું કામ મારે મારા ભાગમાં જ આવ્યું આજે, એટલે મેં કરી નાખ્યું એકદમ Ok Report. અને અત્યારે હું આવ્યો એટલે તમને ખબર છે કે શું કહેવાય ખબર એને, વિઘ્ન તો ભેગું ને ભેગું જ હોય. સામે જો એક ટ્રેક્ટર આવ્યું છે ને અવાજ કરે છે, પણ કોઈ વાંધો નહીં. ગાય ફર્સ્ટ ક્લાસ લાઈનમાં હે, ખાવા માંડી છે. જુઓ કેમ ખાય છે. ઓ ભાઈ સાહેબ, ઘટે નહીં કાંઈ હો, કાંઈ ઘટે નહીં. બાકી આજે છે જાનકી રહી ગઈ છે ઘરે, કારણ કે ભૂલાઈ ગઈ હતી સવારમાં થોડુંક શું ઉતાવળ વધારે હતી એટલા માટે રહી ગઈ, તો અહીંયા આજનો દિવસ આરામ કરશે. બાકી પૂનમ આ રહી, જુઓ વ્યવસ્થિત કાલે બતાવીશ, બરાબર ને. પૂનમની કોમેન્ટ ખૂબ સારી બપોર સુધીમાં જ આવી ગઈ છે, ખૂબ કોમેન્ટો આવી છે, બરાબર. પણ કાલે બતાવીશ અને એ કહીશ કે એની અંદર કયું બીજ મૂકેલું છે અને કેટલો ટાઈમની હવે વાર છે ને બધું આપણે કાલે ડિસ્કસ કરશું, કારણ કે આજે આપણે જોઈ છે ધોરને, કારણ કે એનું આજે આજે નહીં પણ કાલે અમે ફોર્મ ભર્યું છે ધોરનું, એટલા માટે આજે એને જોવી પડે ને કેવા ફોટા મૂક્યા છે એ બધું હું તમને આજે બતાવીશ, બરાબર. પણ હવે એ પાંજરાપોર જઈને અત્યારે હું આવી ગયો હતો આપણી ગૌશાળા, એના ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું છે ઓકે બધું, એટલે અત્યારે તો નીણનું કામ એક હતું એ કરી નાખ્યું. બાકી આ બધાને જો આ ઢીંગલાને થોડુંક નાખ્યું છે તો આ ઢીંગલા બધા ખાય છે, રાણી કાશી તો ખાય જ છે પણ આ પણ ખાવાની કોશિશ કરે. વાહ બાહોળ વાહ, ઘટે નહીં હો કાંઈ. બાકી અહીંયા તો થાળી પીરસાણી એટલે ફરતા ગોઠવાઈ ગયા, એમાંય કોઈ કોઈને ખાવાની ઈચ્છા છે નહીં, જેમ જેમ અહીંયા વારો આવતો જાય એમ ખાતા જશે. બાકી હવે હું જાઉં ઘરે અને હું ખાઈ લઉં. આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમી અને હવે આયા પાંજરાપુર. અને હિતેશભાઈ તમે યાર ખૂબ રાહ જોવરાયો.
Sorry sorry.
હે પર
સો ટકા.
હવે એ જે આપણે ધોરનું ફોર્મ ભર્યું છે કાલે એ ભાઈના ફોનમાંથી કર્યું છે. અને કયા કયા આપણે ફોટા, પહેલાં ફોટા બતાવજો. ફોટા યાર તોડી નાખે એવા. જુઓ આ છે જમણી બાજુનો આ ફોટો, તું તું એમ જ રાખજે, હું ઝૂમ કરીશ હો.
આમાં થોડો કલર આમ આવે છે પણ કોઈ વાંધો નહીં, ખાલી આમ દેખાય કે એ જુઓ. ફોટો બદલાવો ભાઈ. ઓ ભાઈ સાહેબ, ઘટે નહીં હો કાંઈ. શું કહેવું પાર્થ?
સો ટકા કાંઈ ન ઘટે.
આપણે શું કહેવાય, સિલેક્શન છે ને નક્કી,
વીસમાં આવી જાય.
વીસમાં નામ પાક્કું છે. ના યાર ના, અભિમાન ના કરાય યાર.
ના ના, આ આવી જાય માતાજીની દયાથી.
હે આ બીજો સામેનો આ ફોટો તો જુઓ તમે, ઘટી નહીં હું કાંઈ આમાં તો.
પણ કેટલી મહેનત થઈ,
આમ આમાં ના જ ના પાડી શકે કોઈ, ના પાડી શકે આમાં, ના બોલાય જ નહીં કોઈથી. બોલાય તો ફોટા પાડવામાં એક એક ફોટો છે ને, બધા ફોટા તો મતલબ પડી ગયા હતા, પણ એક ફોટો જે આપણે પહેલો જ જોયો ને, આ ફોટો, આ ફોટો
પણ કેટલી મહેનત થઈ ખબર આ ફોટા પાડવા.
આ ફોટો પાડવાનો
પાડવામાં યાર બે કલાક મહેનત કરી, એટલી પૂરેપૂરી બે કલાક. પણ ફાઇનલી છે એક ફાઇનલ શોટ આવી ગયો, બરાબર ને? હવે બદલાવો પછી
વીડિયો
વીડિયો લાસ્ટમાં ત્રણ જ ફોટા છે ને, બરાબર બરાબર.
તો ત્રણ જ ફોટા હે ને આપણે, ત્રણ ફોટા ને એક વીડિયો.
હવે વીડિયો ચાલુ કરો. આ જો વીડિયો, આ તો શું આ ફોનની અંદર છે ને, આમ માનો બીજા ફોનમાંથી આપણે જોઈએ ને એટલે એટલું બધું એચ એચડી નહીં દેખાતો નહીં, તો વીડિયો છે ને આમ કોઈથી ના ના પડે હો આમાં. આ આપણે વીડિયો મૂકે, આ આ તો વીડિયો બરાબર.
આવા દે આવા દે કે ભરીને આવી જ ગયો કે.
તો માનો કે આપણે આવી રીતે ફોર્મ ભરી નાખીને પછી એનો જે મેસેજ કાંઈ આવ્યો છે કે શું, ફોર્મ ભરાઈ જાય પછી ધન્યવાદ કહી દીધું છે, બરાબર ને ભાઈ?
એનું ધન્યવાદ.
સામેવાળી ટી કમિટીએ ધન્યવાદ કહી દીધું. આપણે આ છે એ માનો કે ગાય પસંદ, મતલબ બાય ચાન્સ પસંદ થઈ ગઈ, સિલેક્ટ થઈ ગઈ, હા એ બરાબર મેસેજ આવશે, પછી શું કરશો?
સિલેક્ટ થાય તો મેસેજ આવશે,
એ આપણે લઈ લેવા.
કેમ કે પછી પછી જે છે એ પછી જ તકલીફ છે.
પછીનું કામ આવું હોય
અત્યારે જ આપણે પાસે જોવા જવાનું છે, અત્યારે આપણે લાઈવ જોશું, પણ અત્યારે દોવાઈનું કામ ચાલુ છે, એ કામ પૂરું થાય ત્યારે જોવા જશું. ખાલી જોવામાં કેટલી તકલીફ પડે છે ને એ. અને જે પશુ માલિક સાથેનો ફોટો તો પડ્યો નહીં, બરાબર ને?
એ તો ના જ પડે.
કારણ કે એના માટે પણ ખૂબ ટ્રાય કરી, પણ ઊભી રહે તો તમે ફોટો પાડો ને, ઊભી જ ના રહે. એને તો બે ભાન કરીને કદાચ ફોટો પાડીએ તો પણ એવું આપણે કરવું નહોતું.
હવે એને રિંગમાં લઈ જવા ટાઈમે ડખો થાય,
આ ત્રણ ફોટા, આ એ જ વાત છે કે જો એ પસંદ થઈ ગઈ, ન કરે નારાયણને પસંદ થઈ ગઈ, ઓહો હો હો હો, ત્રાહિમામ કરશે હો ત્યાં.
આખો મેળો ઉપર લઈ લે હો ભાઈ.
કોઈ વાંધો નહીં. એ એ જોવાના શું છે, જે બહારના માણસો આવશે ને, આ વિદેશી, એ આમ ઊભી પૂછડીએ જાય હો પછી તો.
હેલિકોપ્ટર
હેલિકોપ્ટર હેલિકોપ્ટર હો માતાજી એમ થઈ જાય એનાથી હો.
હવે કે રેવા દો કે લઈ જાઓ પાછી કે.
દોવાઈનું કામ કેટલે પહોંચ્યું?
દુબઈનું પતી ગયું.
થઈ ગયું હે? હાલો તો અત્યારે જ આપણે ત્યાં જઈએ અને જે ફોટાની અંદર છે આપણે આપણે આમ ખૂબ સારી મહેનત કરીને સરસ મજાના ફોટા, સરસ મજાનો વીડિયો શૂટ કરીને ત્યાં સેન્ડ કર્યો, બરાબર? એ બધું થઈ ગયું, પણ અત્યારે તમને હવે લાઈવ બતાવી દઈએ, એટલે તમે થોડુંક આમ જોઈને અમને કહો કે કેમ કરશે આપણી ધોર.
છે વીસમાં આવશે કે નહીં આવે?
હે આપણી ધોર કે કેમ કે કામ છે એ અઘરું છે પણ અશક્ય નહીં.
વીસમાં સિલેક્ટ કરાવવાની છે, એવી મહેનત કરવાની છે, બરાબર ને? આપણે ખોટું અભિમાન નહીં કરવું કે થઈ જ જાય ને આમ થઈ જાય ને તેમ થઈ જાય ને, પણ જે આપણી પાસે વસ્તુ છે એનું સ્વાભિમાન તો હોય ને આપણે. પાર્થભાઈ,
સો ટકા વસ્તુ આપણી.
આપણી વસ્તુ એ તો આપણી વસ્તુ ભાઈ, એમાં કોઈનો ના ભાગ.
સવલે
કેમ છે, દવાઈ ચાલુ છે?
હોવા હોવે મામા.
સવે દોરા જો આજ તો
અંદર દવાઈ ચાલુ છે તો કોઈ વાંધો નહીં, બધી ગાયો દવાઈ જવા દઈએ અને એના પછી આપણે જાય અંદર અને પછી ધોરને ચેક કરીએ. લાડો જોવાના બે ત્રણ મેસેજ હતા, કોમેન્ટ હતી, તો તમને લાડોય બતાવું એની સાથે. તો શેઠ હવે દોઈને ઊભા થયા છે અને જુઓ સામે ઘટે કાંઈ આમ ને એમ જો ઊભી રહી ત્યાં કોઈથી ના ના પડે ને,
તો તો નંબર પાકો જ છે.
ઓ ના ના.
કોઈથી ના જ ના પડે કે ભાઈ ના ના તમે આવવા દો પેલા, બરાબર ને? પણ હવે થોડી વારની અંદર જ આપણે જાય અંદર, કારણ કે એક બે ગાય બીજી દોવાય છે. જો આપણે અંદર જાશું ને ગાય ભડકશે અને દોવાવાળાને લાગશે તો વળી બીજી વાર આપણે છે ને અંદર નહીં જવા દે. એટલા માટે શું છે, થોડી વાર રાહ જોઈ. આ બધા વાસુડા છે ને, વાસુડાની હે હોય એકદમ માણા ઓછા, એમાં જો લાગી જાય તો થઈ જાય તકલીફ.
ઓછા એમાં જો એક આધાન લાગી જાય ને માણસો ઓછા
અને એના સિવાય બીજી એક વાત હું તમને તમને અત્યારે જણાવી દઉં. આ જો રાયધન ભગત છે ને, ભગત જય માતાજી.
બહુ જય માતાજી.
આ ભગત પિક્ચરની અંદર આવ્યા એમ હું તમને કહું તો તમે માનો? હે તમે મિત્રો માનો કે આ ભગત છે એ પિક્ચરની અંદર આવ્યા? અને પિક્ચર એ કેવું ખબર, કોઈ મોટા પડદાવાળું, મોબાઈલવાળું કે કોઈ એવું કોમેડી વિડીયો કે એવો કાંઈ નહીં, મોટું બે કલાકનું પિક્ચર, એની અંદર આ ભગત આવ્યા છે. અભિનંદન ભગત તમને.
ધન્યવાદ.
બે ત્રણ દિવસની આજ કેટલી દસ છે ને, કાલ નહીં ને પરમ દિવસ એ પિક્ચર રિલીઝ થાય છે અને પિક્ચરનું નામ છે જીવ.
દસ કાલ ની પર
આ આ પાંજરાપુર ને, પાંજરાપુરની બાયોગ્રાફી નહીં પણ પાંજરાપુરના એક ટ્રસ્ટી હતા, એની આખી બાયોગ્રાફી છે, શૂટ થઈ છે, શૂટ થઈ બે વર્ષ થઈ ગયા છે બરાબર. પણ એ એડિટિંગ ને સોંગનું ને બધું ગોઠવાઈને આજે દસ અગિયાર ને બાર તારીખના એ રિલીઝ થાય છે. અને એની અંદર આ ભગતનો રોલ છે. વિચાર કરો આમ આવે હે આના જ એમ એમ ખાલી પાત્ર નહીં, આમને એમ આવે છે ભગત.
હા, હે
વાહ રે વાહ, તમે આમ હા વાસુડું તેડીને સફળ રહ્યું યાર જીવન.
વાસડું તેડી
હે આટલા આટલા મોટા પડદાની પડદામાં ખાલી આવવા માટે માણસો છે ને આમ જિંદગી આખી પૂરી થઈ જાય ને એની જગ્યાએ તમારું યાર ફિલ્મ આવ્યું. શું કાંઈ કહેવા માંગશો તમે ભગત?
એ આ વાસુડાના આશીર્વાદ.
એમ ને? ના ના, સાચું સાચું સાચું. અત્યાર સુધી નિસ્વાર્થ ભાવે દૂધ પાયું નહીં.
હા, એનો.
હા હા. અને એ ફિલ્મનું નામ છે જીવ, બરાબર ને? તમે કોઈ આજુબાજુના થિયેટરની અંદર આવે ને તો જોવા જાજો, આ ભગત આવશે એમાં. આપણે પછી કેદી જોવા જવાનું?
આપણે લઈ જાય ત્યારે સ્પોન્સર ભેગા થાય ને તો મુંજી મુંજી તો જુઓ, એ જુઓ રી સામી કાળી
એ સાચી વાત, લઈ જાય ત્યારે. સાચી વાત. ક્યાં મુજી? હવે હવે હા મુજી વાછડી, બરાબર. ધોરબાઈ ક્યાં હાલ્યા?
તોર ભાઈ ક્યાં
<laughs> એક વાર જો ભગવાન કરે ને પસંદ થાય ને ઓહો હો ને આમ આમ આમ
ઉફાળા મારી દીધા.
આખો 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 એક્સપો માથે લે આ ધોર એ વસ્તુ છે ભાઈ. હમણાં આપણે અંદર જાય ત્યારે જોઈએ. અત્યારે શું છે કે રાહ જોઈએ, કારણ કે ગુવાની અંદર દોવે છે એ આગળ મેં તમને વાત કરી. ગૌશાળાની અંદર દોવાનું કામ હવે ઓકે થઈ ગયું છે. આપણે લગભગ અડધી એક કલાક જેવી રાહ જોવી પડી. હિતેશભાઈ લઈ લીધી છે પાછળ લાકડી, કારણ કે ડાયરેક્ટ જવાય નહીં. હવે ખોલીએ ગેટ અને જાય અંદર. વાસુડા બધા જુઓ રમતે ચડ્યા હે. એટલે આનું કોટ્યું કેમ આમ થઈ ગયું જો, થોડુંક રમત વધી ગઈ છે. આપણે તો પાસે નહીં આવવા દે, નહીં તો
મને એમ તો કોઈ નહીં.
હમ આપણી અંદર આયા ને સામે છે એ. હા હા હા, કેમ પણ એને ખબર જ પડી જાય કુદરતી હો કે ફોટો પડે છે,
પોઝ આપી દઈએ.
પોજ આપી દે. હમણાં જાય આપણે એની પાસે. બંને મા દીકરી છે કે? જો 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 જો, અહીંયાથી થોડીક આમ જશે, ત્યાં જઈને ઊભી રહેશે. હમણાં વળી પાછી પોજ આપશે. જો જો, આમ ને આમ માતાજી તું ત્યાં પરફોર્મ કર ને તો કોઈ આમ ન થાય, આમ જ કે બધા. આવા દો આવા દો. અધધ રૂપ હો, અધધ એનું આમાં શેતાન. આની અંદર તો લગભગ સાઠ સિત્તેર જેવી ગાયો છે આ ગૌશાળાની અંદર અંદર પણ કોઈને કાંઈ ફરક પડે નહીં સિવાય આને. જ્યાં સુધી આપણે અહીંયા રહેશું ત્યાં સુધી એક જગ્યાએ છે ઊભી નહીં રહી, એ ચાલુ ને ચાલુ જ રહેશે. પાણીની અંદર ગોર નાખ્યો શું?
ગોળ ગોળ ના
બરાબર. જો ત્યાં જઈને વળી પોજ આપ્યો. થોડાક આપણે પાસે જાય તો કે એ વસ્તુ ખોટી, પાસે આમ નહીં, તમે દૂરથી ફોટા પાડો તમે મારા
નજીક ને
નજીક નહીં હો. ત્યાંથી આમ થોડીક હમણાં જોજો બહાર કાઢી આ બાજુ આવે ને તો સરસ લાગશે. <laughs> શું કરશે આપણી ધોર કયો? પહેલાં તો સિલેક્શનનું કહેજો કે તમને શું લાગે છે, જે ગુજરાતભરમાંથી વીસ ગાયો રૂપની અંદર સિલેક્ટ કરવાની છે એની અંદર શું આપણે આ ધોર આવી જાય? અમને તો શું લાગે જ છે કે આવી જ જાય, બરાબર, પણ છતાં તમને જે લાગે એ કહેજો, બરાબર ને હિતેશભાઈ?
બરોબર.
<laughs> એને એને હક નહીં થાય. તમે જોજો અહીંયા આપણે જ્યાં સુધી હશું ને ત્યાં સુધી આમથી આમ આમથી આમ આમથી આમ ચકડી આમ ચકરાવે જ રહેશે. હવે અંદર જઈને વળી પોજ આપ્યો છે, દેખાય? મારે એક આવી ગયો તો ફોન અને ત્યાં સુધી મેં વાત કરી તો પણ આ આ છે ડગ્ગીની, એટલે ડગ્ગીની જો આને તો ખરેખર જે આ એક્સપો છે ને એનું ઓલું નહીં, આ બેનર, બેનર ઉપર આનો ફોટાની યાર આશા હતી.
બેનર ઉપર ફોટો.
મેં એમ તો સેન્ડ કર્યા હતા, પણ હવે સિલેક્ટ ના થયો.
હમ સિલેક્ટ ના થયો.
એમાં એમાં આપણે એમાં શું હતું, એમાં મોટા સિંગના આમ વ્યવસ્થિત પોઝ હોય ને, પણ આના પોઝ તો ખતમ હતા, આમ આમ ખતરનાક. પણ તો એ આમાં શું છે કે સેટ થયો નહીં હોય કે જે થયું હોય તે. હા, અને આ વાડાની અંદર છે એ લાડો દેખાતો નહીં, એટલે એ બીજા વાડાની અંદર છે મારા ખ્યાલથી ભૂલથી ગાભણીયા ભેગો હાલ્યો ગયો લાગે, ત્યાં જઈને આપણે એને જોઈએ. અને એક આને જુઓ તમે, આને
હમણાં
એ મોટું થાય છે ને આમ, અત્યારે લાલ કલરનું દેખાય પણ મોટું થાય ને એટલે કેના જેવું થશે ખબર? ક્યાં ગયું ગાય તેલી? આ ઊભી જો, આ આના જેવું થઈ જાય. હા, ધોરને એકવાર હિતેશ હવે આમથી આમ કાઢી નાખે એટલે આપણા મિત્રોને એકવારના એને ધોર બતાવી દે. આમથી આમ કાઢ, કઈ બાજુ કાઢીશ?
આમ આવે તો
હા ના, આમ જાય, આમ કાઢ, આમ કાઢ, આમ. હા કોટે હાજર હો, આ તો કાંઈ ઘટે નહીં એમાં. જો ઉપડ્યા નહીં, પાછળ જોજે, પાછળ જોજે. અહીંયા આવીને વળી પોજ હો. વાહ પોજની રાણી વાહ, ક્વીન જો ક્વીન, એક નંબર, કાંઈ ઘટે નહીં.
બાકી આ જે પોજ આલે છે ને બહુ બહુ.
હમ એ કિંગ છે બાકી. જો આ આ એનું છે ને, તું આનું જ કહેતો હતો ને?
હમ ના ના,
અને માં અહીંયા ક્યાંક જ છે
ડાલામાં તો આવે.
ડાલામાં તો પાડે ને ફોટો. હમ કમ્પ્લેટ. હાલો તો હવે અહીંયા આપણે ધોરને જોઈ લીધી ને, હવે જાય લાડા પાસે, કારણ કે લાડાને બતાવવો છે, બે ત્રણ મિત્રો કહેતા હતા ને એના માટે. આપણે ગૌશાળાની અંદરથી આવી ગયા આ બાજુ એમને આ લાઈનમાં, અને લાડા સાહેબના અહીંયા મને દર્શન થયા. અહીંયા મારા ખ્યાલથી શું ગાયો હમણાં બારે જતી નહીં, અહીંયા અહીંયા હોય છે, અને એકાદી ગાય આમાં હશે હીટમાં. લાડો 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 લાડો, આપણે તો જોયા નહીં ને પાર્થ, પગ આમ આમ કેમ ખતારવાનું ચાલુ કર્યું નહીં.
આ ભેગા
હમણાં હમણાં ગાયો ઘણી ફળતો લાગે નહીં, આંખે ઘણી આવતી લાગે, કેમ કે જ્યારે આપણે અહીંયા આવીએ ને પાછું શું એક નિયમ છે એનો જો કે ગાય આંખે હોય તો જ તોફાન કરવાનું, નહીં તો નહીં કરવાનું. ને જ્યારે હમણાં તો આવીએ ત્યારે તોફાન જ કરતા હોય છે.
એ ડોલો ગયો.
<laughs> વધવાનું નહીં હોય લે અહીંયા.
બાજુ બાજુ.
પ્રેમ પ્રેમથી હળી મળીને ભેગા ખાઓ બધા. આ હે ને, આ આની અંદર હોય નહીં લાડો, પણ હવે શું છે કે મેં તમને જણાવ્યું એ પ્રમાણે જે ગાય હશે કોઈ આંખે એટલા માટે આની અંદર આવી ગયો. તો લાડો આપણે જોઈ લીધો અને રૂપસુંદરી ધોરને આપણે જોઈ લીધી છે, બરાબર. હવે આપણે રાહ એ છે કે ક્યારે બસ વીસ તારીખ આવે, બધાનું સોર્ટિંગ સોર્ટિંગ થાય, બરાબર, કે ભાઈ એટલા આ બાજુ તમે જાઓ ઘરે અને એટલા આ બાજુ તમે આવો અંદર, બરાબર ને. એમાં જો અંદર બોલાવે આપણે ધોર સાથે તો તો ઓહો હો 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 જામો પડી જશે, જામો. દિવસના મિત્રો આપણે ધોરને અને લાડાને જોયા હતા, એના પછી બીજા લાડાને જોવો હોય ખમજો, અંધારામાં શું છે કે દેખાતું નહીં, પણ હમણાં બતાવું લાડાને. જો હતા એ રહ્યો અહીંયા, એ બીજો લાડો છે આપણો. અને આ રહ્યો, આ છે જે હર્ષદ ગોવાત્રી ભરવા ગયો તો એ ભરીને અહીંયા રાખી છે. જો ગોવાત્રી કેવી સુંદર છે, નકરી ફર્યું આમાં, નકરી ફર્યું કે ફરી દેખાતી નહીં ક્યાંય. હે
આ કીધી હમણાં લઈ આવશો?
શું ચાલો બાકી
મજા મજા. ફરી તો મને નહીં દેખાય.
બાકી હાલો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખી દેવાના છે, કારણ કે આજનો વ્લોગ તો એટલો બધો લોંગ થઈ ગયો છે કે તમને મજા આવી જવાની, એટલો બધો લોંગ થઈ ગયો, બરાબર. તો હવે આજના વ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે.